નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહિલા સરકારી કર્મચારી જ્યારે માતૃત્વ રજા પર હોય છે ત્યારે તેને બઢતી, બદલી કે નવી નિમણૂક આપવામાં આવતી હોય છે, ત્યારે તેને નવી કચેરી જ્યારે હાજર થાય છે ત્યારે માતૃત્વ રજાની જે બાકી રહેલા સમયગાળો છે તેની રજા ગણવી કે કેમ અત્યાર સુધી અસ્પષ્ટ હતું, તો તેને સ્પષ્ટતા કરતો ઠરાવ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો શું છે આ ઠરાવ, તેની પૂરી માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
માં.
મિત્રો, માતૃત્વ રજાને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે આ વિડીયોની વાત કરીએ તો આજના વિડીયોમાં આપેલો ઠરાવ તારીખ 2/3/2024ના રોજ કરવામાં આવેલો હતો, તે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે બઢતી કે બદલી અને નવી નિમણૂકના કિસ્સામાં માતૃત્વ રજા બાબતે જરૂરી સ્પષ્ટતા કરવા બાબત. મિત્રો, નાણાં વિભાગના આ 2/3/2024ના પરિપત્રમાં એટલે કે ઠરાવમાં કહેવામાં આવ્યું છે કે સરકારશ્રીના નાણાં વિભાગના ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002ના નિયમ 69 તેમજ વંચાણે લીધા ક્રમાંક 2ના જાહેરનામા દ્વારા મહિલા કર્મચારીઓને દિવસ 180ની પ્રસૂતિ રજા મંજૂર કરવા અંગે જોગવાઈ કરવામાં આવેલ છે. વંચાણે લીધેલા ક્રમ 3ના પરિપત્રથી જરૂરી સ્પષ્ટતાઓ કરવામાં આવેલ છે તથા વંચાણે લીધેલ ક્રમાંક 4ના ઠરાવથી કાયમી કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલ મહિલા સરકારી કર્મચારીની નિમણૂક તારીખથી દિવસ 180ની પ્રસૂતિ રજા મંજૂર કરવા બાબતે જોગવાઈ કરવામાં આવેલ છે. વધુમાં જે ઠરાવ ક્રમાંક મુજબ કહેવામાં આવ્યું છે કે અધિકારી કે કર્મચારીને બઢતી કે બદલીના કિસ્સામાં નવી જગ્યા પર તાત્કાલિક હાજર કરવા અંગે સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. વળી જો આ અંગે કોઈ વિલંબ થશે તો તે જે તે સક્ષમ સત્તાએ તેની ગંભીર નોંધ લઈને કડક કાર્યવાહી કરવાની રહે છે. મહિલા સરકારી કર્મચારી માતૃત્વ રજા પર હોય અને તે દરમિયાન તેની બદલી, બઢતી કે નવી નિમણૂક થાય તે સંજોગોમાં મહિલા સરકારી કર્મચારી છે તે નવી કચેરીમાં હાજર થાય તો બાકી રહેલા સમયગાળા દરમિયાનની માતૃત્વ રજાનો મંજૂર કરવી કે કેમ તે બાબતે સ્પષ્ટતા ન હોય સચિવાલયના વહીવટી વિભાગો, ખાતાના વડા, અન્ય કચેરીઓ દ્વારા અવારનવાર નાણાં વિભાગને પૃચ્છા કરવામાં આવે છે. આ બાબતે જરૂરી સ્પષ્ટતા પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે જે ઠરાવ છે તેમાં કહેવામાં આવ્યું છે કે પુખ્ત વિચારણાને અંતે કાયમી કે ફિક્સ પગારના નિમણૂક પામેલ મહિલા સરકારી કર્મચારી પ્રસૂતિ રજા પર હોય ત્યારે તેની બદલી, બઢતી કે નવી નિમણૂક થાય તો તે સંજોગોમાં મહિલા કર્મચારીને તેની અરજીના આધારે જૂની કચેરીમાંથી બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી નવી કચેરીમાં હાજર થવા બારોબાર છૂટા કરી તેણીને બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી નવી કચેરીમાં માત્ર એક દિવસ પૂરતા જ ફરજ પર હાજર કરવાના રહેશે તેવું ઠરાવવામાં આવે છે. હાજર કરનાર સક્ષમ સત્તાએ માનવતાના ધોરણે મહિલાના સ્વાસ્થ્યની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા પત્ર કે ઈમેલ કે રૂબરૂ પરિસ્થિતિના આધારે હાજર કરવાના રહેશે. તેણીની 180 દિવસની પ્રસૂતિ રજા પૈકી બાકી રહેલ પ્રસૂતિ રજાઓ મંજૂર કરવા બદલી, બઢતી કે નવી નિમણૂકવાળી કચેરીએ અલગથી હુકમ કરવાનો રહેશે. હાજર થાય તે દિવસ સિવાયના કુલ દિવસોનો સમયગાળો 180 દિવસથી વધવો ન જોઈએ. જૂની કચેરીમાંથી છૂટા થયા બાદ જાહેર રજા આવતી હોય ત્યારે જાહેર રજા પૂરી થાય તે પછીના દિવસે મહિલા કર્મચારીને નવી કચેરીમાં હાજર કરી ઉપર મુજબની કાર્યવાહી કરવાની રહેશે. નવી કચેરીમાં હાજર થયા બાદ નવી કચેરીએ નિયમાનુસારની પગાર બાંધણી કરવાની રહેશે તથા બાકી રહેલ રજાના સમયગાળાનો રજા પગાર નવી બાંધણીને આધારે નવી કચેરીએ ચૂકવવાનો રહેશે તેવો ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે તેઓ ભાવિતા રાઠોડ, નાયબ સચિવ, નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આપણે જોયો છે. તારીખ 2/3/2024ના રોજ કરવામાં આવેલો હતો. તો મિત્રો, આજનો વિડીયો છે એ કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે દરરોજ. Thank you very much. જય શ્રી કૃષ્ણ.